નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. તો આગળ સમાચાર આવી રહ્યા છે કે અત્યારે રાજ્યવાસીઓ ગરમી સહન કરવા માટે તૈયાર થઈ જાઓ, કેમ કે હવામાન વિભાગે આગામી 3 દિવસ બાદ તાપમાનમાં વધવાની આગાહી કરી. વાત કરીએ તો ઉત્તર પશ્ચિમ ઉત્તરના પવન ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે આગામી 3 દિવસ તાપમાન યથાવત રહેશે અને 3 દિવસ બાદ પવનની દિશા બદલાતા તાપમાનમાં વધારો જોવા મળી શકે છે. તો સામાન્ય જનતા માટે એક ખુશીના સમાચાર સામે આવ્યા, જેમાં અમૂલ અને સાબર બ્રાન્ડના ઘીના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો. વાત કરીએ તો અમૂલ અને સાબર બ્રાન્ડના ઘીમાં પ્રતિ કિલોએ 25 રૂપિયાનો ઘટાડો કરાયો અને 15 કિલોના ડબ્બાના ભાવમાં 375નો ભાવ ઘટાડો કરવામાં આવ્યો છે. વાત કરીએ તો 15 કિલો ઘીના ડબ્બાનો જૂનો ભાવ 9220 રૂપિયા હતો, જે હવે 8845 રૂપિયા કરવામાં આવ્યો છે. તેમજ આ ઘીના નવા ભાવ છે તે આજથી જ લાગુ થઈ જશે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશા દર્શનમાં ગુજરાત સરકાર આગામી યુથ ઓલિમ્પિક 2029 અને ઓલિમ્પિક 2036ના અમદાવાદમાં આયોજન માટે સજ્જ થઈ ગઈ છે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ અને માર્ગદર્શનમાં ગુજરાતની વિકાસના રોલ મોડલ તરીકેની ઓળખને સ્પોર્ટ્સ ક્ષેત્રે વૈશ્વિક કક્ષાની રમતોના રાજ્યમાં આયોજનથી નવા સીમાચિહ્નો ઉપર સર કરાવવા આગામી યુથ ઓલિમ્પિક 2029 અને ઓલિમ્પિક 2036ના યજમાન બનવા ગુજરાતની અત્યારથી જ તૈયારીઓ આરંભી દીધી છે. જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ હેતુસર રમતગમત રાજ્યમંત્રીશ્રી અને રમતગમત અગ્ર સચિવશ્રી તથા વરિષ્ઠ અધિકારીઓ સાથે તાજેતરમાં જ ઉચ્ચસ્તરીય બેઠક પણ યોજી હતી. તો પાટણના ખેડૂતો માટે માઠા સમાચાર આવ્યા છે, જેમાં ઉનાળુ વાવેતર કરવા ખેડૂતોને સિંચાઈ માટે નર્મદાનું પાણી મળશે નહીં અને એમાં રાધનપુર, સાંતલપુર સમી વિસ્તારના ખેડૂતોને પાણી મળશે નહીં. વાત કરીએ તો 31 માર્ચથી આ નર્મદા વિભાગ કેનલમાં પાણી બંધ થઈ જશે, તેમજ માઇનોર કેનલમાં પણ પાણી આપવામાં આવશે નહીં અને આ નર્મદા વિભાગ દ્વારા પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. તેથી હવે જુવાર, ઉનાળુ બાજરી સહિત વાવેતર ઉપર અત્યારે માઠી અસર પણ જોવા મળશે. તો આપણે ગુજરાતની શાળાઓમાં શિક્ષકોના વ્યસનને લઈને હવે શિક્ષણ વિભાગ એક્શન મોડમાં આવ્યો છે. વિગતો મુજબ શિક્ષણ વિભાગે રાજ્યના દરેક જિલ્લા શિક્ષણ અધિકારીઓને અત્યારે પત્ર લખ્યો અને આ પત્રમાં શાળાઓમાં પાન મસાલા ખાતા શિક્ષકો સામે કડક પગલાં લેવાનો આદેશ અપાયો છે. આ સાથે શાળાઓમાં વ્યસન કરતા શિક્ષકો સામે પગલાં લેવા સૂચના પણ આપવામાં આવી. જ્યારે શિક્ષણ વિભાગે વધુમાં કહ્યું કે શિક્ષણના મંદિરમાં બાળકો વ્યસન કરવાના પાઠ ભણીને જાય છે તે લાંછનીય બને છે. શું આ અંગે તમારું કોઈ નિવેદન છે તે નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવો.
તો અત્યારે લોકસભાની ચૂંટણીમાં ભાજપ દ્વારા બીજી યાદી જાહેર કરવામાં આવી છે અને એમાં બાકી રહેલા લોકસભા સીટો પર ભાજપ દ્વારા જાહેર કરવામાં આવતા કંઈ ખુશી તો કંઈ ગમનો માહોલ જોવા મળ્યો, જેમાં 7 ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા. વાત કરીએ તો વલસાડથી ધવલ પટેલ, સુરતથી મુકેશ દલાલ, છોટાઉદેપુરથી જસુભાઈ, વડોદરાથી રંજનબેન ભટ્ટ, અમદાવાદ પૂર્વથી હસમુખ પટેલ અને સાબરકાંઠાથી ભીખાજી ડાકોર ઉમેદવારના 7 નામ અત્યારે જાહેર કરવામાં આવ્યા છે. તો આપણને ખબર હોય તો કે ઇસ્કોન બ્રિજ અકસ્માત કેસના આરોપી તથ્ય પટેલની હંગામી જામીન અરજીને લઈને અત્યારે સમાચાર આવી રહ્યા છે, જેમાં વાત આવી છે કે તથ્ય પટેલે વકીલ મારફતે ગુજરાત હાઈકોર્ટમાં તબિયત ખરાબ હોવાને કારણે હંગામી જામીન અરજી કરી હતી. જોકે ગુજરાત હાઈકોર્ટે આ હંગામી જામીન અરજી અત્યારે ફગાવી દીધી છે. નોંધનીય એ છે કે અમદાવાદના ઇસ્કોન બ્રિજ અકસ્માતમાં તથ્ય પટેલે બેફામ કાર ચલાવી 9 લોકોનો જીવ લીધો હતો. તો કેન્દ્ર સરકાર દ્વારા અત્યારે ફાર્માસ્યુટિકલ કંપનીઓને કડક માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે અને આ માર્ગદર્શિકા હેઠળ ફાર્માસ્યુટિકલ કંપની અથવા તેના એજન્ટ કોઈપણ ડૉક્ટર અથવા તેના પરિવારના સભ્યોને કોઈ ભેટ આપશે નહીં અને આ ઉપરાંત વિદેશ પ્રવાસનો પ્રસ્તાવ પણ મૂકવો અત્યારે ગુનાની શ્રેણીમાં આવશે. અને આ બાબતોને લઈને અત્યારે સરકારે યુનિફોર્મ કોડ ફોર ફાર્માસ્યુટિકલ માર્કેટિંગને અત્યારે સૂચન કર્યું છે. જો તમે અત્યારે ગૂગલ ક્રોમનો ઉપયોગ કરી રહ્યા છો તો તમારે અત્યારે તરત વેબસાઇટ બ્રાઉઝર અપડેટ કરી લેવું જોઈએ, કારણ કે અત્યારે સરકારી એજન્સી CERT-INએ ગૂગલ ક્રોમ બ્રાઉઝર લઈને ચેતવણી આપી છે, જેમાં CERT-INનો દાવો એ છે કે આ વેબ બ્રાઉઝરમાં ઘણી ખામીઓ જોવા મળી રહી છે, જેનો ઉપયોગ કરીને અત્યારે યુઝર્સ હેકર્સનું નિશાન બનાવી શકે છે. માટે અત્યારે તેને અપડેટ કરવું ખાસ સૂચના ગૂગલ યુઝર્સ માટે અત્યારે જાહેર કરવામાં આવી છે. તો પોરબંદર જિલ્લામાં વધુ એક અનાજ કૌભાંડ સામે આવતા ભારે ચર્ચા જોવા મળી, જેમાં સરકાર દ્વારા ગરીબોને આપવામાં આવતું અનાજ બારોબાર વેચી મારવામાં આવ્યો છે અને સરકારી ઓડિટ દરમિયાન આ હકીકત બહાર આવતા જિલ્લા પુરવઠા અધિકારી અત્યારે ઇન્ચાર્જ ગોડાઉન મેનેજર અને ડોર પોસ્ટ ડિલિવરી ઇજારાદાર સાથે પોલીસ ફરિયાદ નોંધાવી છે. જો તમારા જિલ્લામાં પણ આવું અનાજ કૌભાંડ થતું હોય તો તમે અત્યારે મીડિયા રિપોર્ટ્સમાં જણાવી શકો છો. તો અત્યારે સુરતમાં પલસાણા પોલીસની સટ્ટા બેટિંગ ઉપર અત્યારે મોટી કાર્યવાહી સામે આવી, જેમાં પલસાણા તાલુકાના કારેલી ગામથી પલસાણા પોલીસ સ્ટેશને સટ્ટા બેટિંગ ઝડપી પાડ્યું અને આ કાર્યવાહી દરમિયાન કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર મળી કુલ 10ને ઝડપી પાડવામાં આવ્યા છે અને આ સાથે જ પોલીસની ટીમ દ્વારા 8.31 લાખનો મુદ્દામાલ જપ્ત પણ અત્યારે કરી લેવામાં આવ્યો છે.
તો બીજા સમાચારની વાત કરીએ તો ઓક્ટોબરથી ડિસેમ્બરના ત્રિમાસિક ગાળા દરમિયાન રાજ્ય હસ્તકની વીજ વિતરણ કંપની દ્વારા ગ્રાહકો પાસેથી રૂપિયા 3.35 પ્રતિ યુનિટનો અત્યારે ફ્યુલ સરચાર્જની વસૂલાત કરવામાં આવી હતી, જે આંતરરાષ્ટ્રીય સ્તરે કોલસા અને ગેસના ભાવમાં ઘટાડાના પરિણામે એકંદરે વીજ ખરીદી ખર્ચમાં અત્યારે ઘટાડો થયો છે, જેને લઈને હવે અત્યારે પાછલા ત્રિમાસિક ગાળાની સરખામણીએ ફ્યુલ સરચાર્જના દરમાં ઘટાડો થયો. આથી હવે આ જાન્યુઆરીથી આ માર્ચ 2024ના ત્રિમાસિક ગાળામાં આ ફ્યુલ સરચાર્જ છે તે રૂપિયા 3.35 પ્રતિ યુનિટથી ઘટીને હવે 2.85 પ્રતિ યુનિટ વસૂલ કરવાનો નક્કી થયો છે, એવું ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું. એનો મતલબ એ થાય કે 0.50 રૂપિયાનો અત્યારે ઘટાડો થયો છે પ્રતિ યુનિટ ચાર્જમાં. તો અત્યારે રાજકોટ સહિત દેશભરમાં છેલ્લા 2 દિવસમાં સોનાના રૂપિયા 3થી 4 હજારનો ભાવ વધારો જોવા મળ્યો છે, જેમાં સોના ચાંદીના ભાવને લઈને વર્ષોથી રાજકોટના પેલેસ રોડ ઉપર સોના ચાંદીની દુકાન ધરાવતા વેપારીએ ફટાફટ સમાચારની ટીમ સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે હાલમાં સોના ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે, જે હવે સોના ચાંદીના ભાવ થોડા દિવસો પહેલાં રૂપિયા 55,000 હતા અને અત્યારે રૂપિયા 67,500 એ પહોંચી ગયા છે. જ્યારે ચાંદીના ભાવ તો અત્યારે સોનાના ભાવ કરતાં પણ વધારે જોવા મળી રહ્યા, જેનો 1 કિલો એ અગાઉ 60,000 ભાવ હતો અને અત્યારે 76,000 સુધી ભાવ પહોંચી ગયો છે. તો અત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી લોકચાહનામાં અવ્વલ નંબર હાંસલ કરી લીધા, જેમની ચાહમાં પાછળ અત્યારે એવું કહેવામાં આવી રહ્યું છે કે તેઓ દેશભરના વિકાસના સતત કાર્યશીલ રહે છે અને સાથોસાથ તેમની દરેક બાબતમાં વિચારશૈલી અગ્રીમ હરોળની હોય છે. જ્યારે આ બધાની વચ્ચે તેમની લોકસેવાનું વધુ એક માહિતી અત્યારે ધ્યાનમાં આવી, જેમાં સમાચાર આવી રહ્યા છે કે પીએમ મોદીએ પોતાની ગાંધીનગર સ્થિત જમીન એક ટ્રસ્ટને દાનમાં આપી દીધી છે. જ્યારે આપને જણાવીએ કે આ જમીન ઉપર નાદ બ્રહ્મ નામની એક ઇમારત બની રહી છે, જે ઇમારત 16 માળની હશે, જેની સંગીતની વિશ્વ કક્ષાની સુવિધા પણ અત્યારે ઉપલબ્ધ કરવામાં આવશે. તો અત્યારે ભારતે મિશન દિવ્યાસ્ત્રની સફળ ટ્રાયલ પૂર્ણ કરી છે 12 માર્ચે, જેમાં મિશન દિવ્યાસ્ત્ર દેશમાં બનેલી અગ્નિ 5 મિસાઇલ છે. વાત કરીએ તો MIRV technology જેમાં સામેલ કરવામાં આવી છે અને અત્યારે તે ખૂબ જ અનૂઠી છે, જેમાં MIRV દ્વારા એક સાથે મિસાઇલમાં પરમાણુ હથિયારો તમે લઈ જઈ શકો છો. અને આ MIRV એટલે કે multi intelligently targeted re entry vehicle ખાસ છે. અને એમાં મિશન દિવ્યાસ્ત્રની ખાસિયતની વાત કરીએ તો તેના દ્વારા અલગ અલગ ટાર્ગેટને ભેદી શકાય છે. આ ઉપરાંત તેને સડક માર્ગે ગમે ત્યાં લઈ જઈ શકાય. જ્યારે અત્યાર સુધી અગ્નિ મિસાઇલમાં આવું અત્યારે કોઈ ફીચર નહોતું, જે અત્યારે ભારતને અત્યારે ખૂબ જ સફળતાપૂર્ણક ફીચર અત્યારે મળી રહ્યું છે.
તો ગુજરાત એટીએસ, એનસીબી તેમજ કોસ્ટગાર્ડના સંયુક્ત ઓપરેશનથી પોરબંદરથી કેટલાક નોટિકલ માઇલ દૂર દરિયામાંથી ડ્રગ્સ ઝડપાયો છે, જેને લઈને અત્યારે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન અત્યારે સામે આવ્યું, જેમાં તેમણે વિગતો આપતા કહ્યું કે પોરબંદરની 185 નોટિકલ માઇલ દૂર પાકિસ્તાન દ્વારા ડ્રગ્સ ઘુસાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેની એટીએસને બાતમી મળી હતી, જેના આધારે સંયુક્ત ઓપરેશન દ્વારા ધરવામાં આવેલ હતું અને એમાં રૂપિયા 400 કરોડનું 60 પેકેજ ડ્રગ્સ ઝડપાયું છે. અને આ ઓપરેશન માટે એટીએસ દ્વારા રાત દિવસ મહેનત કરવામાં આવી હતી. જ્યારે આ ઓપરેશન સફળતા મળતાની સાથે જ ગૃહ વિભાગે દ્વારા એટીએસની આખી ટીમને રૂપિયા 10 લાખનો ઇનામ પણ જાહેર કરવામાં આવ્યું છે. તો અત્યારે ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા ચાલુ છે, ત્યારે અત્યારે બોર્ડના પેપર સ્ટ્રોંગ રૂમમાંથી પોલીસની સુરક્ષામાં પરીક્ષા કેન્દ્ર ઉપર પહોંચાડવામાં આવશે. તેમાં અત્યારે સમાચાર આવી રહ્યા છે કે અત્યારે બોર્ડ સેન્ટર સુધી પહોંચવા માટે પરીક્ષાર્થીઓ ટ્રાફિકમાં અટવાતા હોય છે અથવા અન્ય કારણોસર સમયસર કેન્દ્ર સુધી પહોંચતા નથી. આવા વિદ્યાર્થીઓ માટે અત્યારે પોલીસ અત્યારે વહારે આવશે, જેમાં અત્યારે અટવાયેલા પરીક્ષાર્થીઓને પોલીસ સમયસર કેન્દ્ર ઉપર પહોંચાડી દેશે.